বেশি না <laughs> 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 <laughs>

ઓ કોરી દે કે બાંધી દઉં બરે સિરી દે લે તુમકા ના દેવ તો એક મોના ઓય એખન હોવા ન હોય પડે છે અમે એખન જો દે એક ટકેડા બાય કરી દીધું ના ના તુમી અમાર દેવ ઓર ટકેડા પડે તેમ તો ઓ તુમર ટા પડે એ મુ મુ તો અમે અમે પેન્શન કિલામો તુમી જાઓ તો અરે દารา દารา આસો ડારા ટકેડા આપ કે તો અમાર ટકેડા આપ જ ના ભાઈ ભાઈ નહીં નહીં રે મિયો હલે એના એના દો એના દો अपना आरोग्य ख़राब लेकर आरोग्य तेरे ऊपर बैठे हैं। क्या बोलो? क्या कहा? अपना क्यों तेरे ऊपर बैठे गए? ब्रेक खुली रहता है कौन है? ये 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 �